નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો the B R twenty four news. હવે જોઈએ અગત્યના સમાચાર. કરજણ નગરપાલિકાની સામાન્ય ચૂંટણી બે હજાર પચીસ રાજકીય મોરચે વોર્ડ નંબર ત્રણમાં પ્રચારનો ધમધમાટ શરૂ થયો છે. બુધવારે વોર્ડ નંબર ત્રણમાં આમ આદમી પાર્ટીના ઉમેદવારો તૃપ્તિબેન ઠાકોર, દિગ્વિજયસિંહ અટોદરિયા, દીપમાલા રણા, યુવરાજસિંહ રાઉલજી બુધવારે સાંજના સમયે ચૂંટણી પ્રચાર માટે ઉતરી આવ્યા હતા. મતદારોને રીઝવવા માટે ઝાડુને વોટ આપવા ગામનો છોકરો કામનો છોકરોનો પ્રચાર કરી વોર્ડ પેનલ નંબર ત્રણને વોટ આપવા અપીલ કરી હતી. દિગ્વિજયસિંહ પપ્પુભાઈ વોર્ડ નંબર ત્રણના એકસો આઠ જેવા ઉમેદવાર છે. પપ્પુભાઈ ગમે તે પક્ષમાં હોય, પાણી તેમના ઉમેદવાર પક્ષ નથી જોતા, પપ્પુભાઈને ઓળખીને મત આપે છે તેવા લોકોની ચર્ચા ચાલી રહી છે. વોર્ડ નંબર ત્રણમાં ગમે તે નાનું મોટું કામ કે પ્રસંગ કે તહેવાર હોય, પપ્પુભાઈ વગર સ્વાર્થે પહોંચી જાય છે તેવી આશા અને પ્રજાના વિશ્વાસ ઉપર પપ્પુભાઈની પેનલ ચૂંટણી પ્રચારમાં નીકળી છે.
વોર્ડ નંબર ત્રણમાં સત્તર વર્ષથી સતત હું ચૂંટાઈને આવું છું ને મારા વોર્ડની અંદર ઘણા એવા કામ દેખાય એવા કર્યા છે. રોડ, રસ્તા, પાણીની ટાંકીનું કામ ચાલુ છે, મહારાણા પ્રતાપ, કોઈ રોડ એવો બાકી નથી. હા, નાના નાના કંઈ કામો બાકી છે એ આ ટર્મમાં પણ હું પૂર્ણ કરીશ. બ્લોકનું કામ છે નાનું નાનું, ઘણી સોસાયટીમાં બાકી છે, એ પણ પૂર્ણ થઈ જશે. બાકી નેવું ટકા કામ મેં પૂર્ણ કરેલા છે. ને દરેક વ્યક્તિ મારો કોન્ટેક કરે એટલે ભૂંડ મરી ગયું હોય, કૂતરું મરી ગયું હોય, ગટર ઉભરાઈ ગઈ હોય તો એકસો આઠ તરીકે હું કામ કરું છું. કોઈનો વીસ વર્ષથી મારો ફોન એક જ ધારું ચાલુ હોય છે. કોઈ ફોન કરે એટલે રિસીવ કરીને તાત્કાલિક નિરાકરણ લાવું છું. ગઈ વખત ગુજરાતમાં હાઈએસ્ટ મત અઢારસો ઓગણચાલીસ મત મારા નીકળ્યા હતા ને કરજણમાં પણ હાઈએસ્ટ મત નીકળ્યા હતા. ને આ વખત પણ મારી પબ્લિક, મારી જનતા એક જ સુર છે કે અમારે તો પપ્પુભાઈની પેનલ જુએ છે. સમજો,
તમારી પેનલમાં કોણ કોણ?
અમારા પેનલમાં યુવરાજસિંહ રાહુલજી, દીપમાલાબેન, પછી તૃપ્તિબેન છે મારી જોડે. મને એટલો વિશ્વાસ છે મારા મતદારો પર. ક્યારે મેં એમની પાસે સુખ દુઃખમાં હું સાથે રહ્યો છું. ક્યારે એવું નથી થવા દીધું કે એ મારા મને કીધું એટલે મેં કામ ના કર્યું હોય. આજ સુધીનો એક દાખલો એવો નહીં હશે કે મેં કામ ના કર્યું હોય. હું રાત્રે મધરાતે સુખ દુઃખમાં દવાખાનું હોય, કોઈ પણ કામ હોય, હું હાજર હોવ જ છું. મારી જનતા જાણે છે, મારા પબ્લિકના ત્રણ નંબરના વોર્ડના દરેક નાગરિકનું મને વિશ્વાસ છે કે મારી પેનલ જીતશે, જીતશે ને જીતશે.